આણંદ ડીવીઝનમાં 6 માસમાં એકત્ર થયેલ 1.10 કરોડના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આણંદ ડિવિઝનમાં આવેલા સાત પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા 6 માસમાં વિદેશી દારૂની બંદીઓ અટકાવવા માટે વિવિધ જગ્યાએ રેડ પાડીને 70 જેટલા ગુનાઓમાં ઝડપી પાડેલ 55,000થી પણ વધુ વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા 1.10 કરોડની ઝડપી પાડી હતી. પોલીસ સ્ટેશનમાં દારૂનો ભરાવો થઈ જતા તેનો નાશ કરવા માટે આણંદ જિલ્લા નાયબ પોલીસ વડા દ્વારા નાશ કરવા માટે નામદાર મામલતદાર કોર્ટમાં મંજૂરી લીધી હતી. જે મંજૂરી મળવા નાયબ પોલીસ અધિક્ષક સહિત જુદા જુદા ચાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પીઆઈની ઉપસ્થિતિમાં બેડવા એક્સપ્રેસ વે બ્રિજ નજીક આવેલી ખુલ્લી જગ્યામાં જમીનમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આણંદ ડિવિઝનના કુલ સાત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિવિધ 70 જેટલા ગુનાઓ અને એના સંદર્ભે જે પણ દારૂ પકડાયો હતો એના નાશ કરવા માટે નામદાર કોર્ટનો આદેશ મેળવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી અને એના સંદર્ભે આજે દારૂ નાશ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કુલ સાત પોલીસ સ્ટેશનના 70 જેટલા ગુના અને એમાં 55,000 કરતાં વધુ બોટલ અને એની કિંમત 1 કરોડ 10 લાખ કરતાં વધુ થવા જાય છે. એની બોટલની મારી વિવિધ ટીમો દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અને ગુના વાઇઝ એની ગણતરી પણ કરવામાં આવી છે અને ગણતરી કરી અને ત્યારબાદ હવે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.